એલએનએમ ગ્રુપ લાયન્સ હોસ્પિટલના સહયોગથી આયુષ હોસ્પિટલનો ભુજ ખાતે પ્રારંભ થઈ રહ્યો છે. ખાસ કરીને સમગ્ર ગુજરાતમાં રાહત દરે સેવા આપતી ટ્રસ્ટ બેઝ હોસ્પિટલ તરીકે આયુષ હોસ્પિટલ ખૂબ જ પ્રખ્યાત છે. ભુજ ખાતે તારીખ સાતથી આ હોસ્પિટલનો પ્રારંભ થશે. આયુષ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં એકસો વીસ બેડ, ચાલીસ આઈસીયુ, આઠ ઇમરજન્સી બેડ, દસ ફૂલ ટાઈમ સ્પેશિયાલિસ્ટ તેમજ દસ કન્સલ્ટન્ટ તબીબોની ટીમ છે. ભુજ ખાતે આયુષ હોસ્પિટલમાં doctor Jenil Patel, doctor Hitesh Bhaliya, doctor Sachin Mishal, doctor Upendrasinh Vaghela, doctor Shyam Trivedi, doctor Naina Shah, doctor Shyam Baranda, doctor Mayur Kacha, doctor Parth Hirapara, doctor Jagruti Udeshi, doctor Hetal Bhaliya full time consultant તબીબ તરીકે સેવાઓ આપશે. ભુજની આયુષ હોસ્પિટલ અંગે તબીબોએ Chanchal News સાથે વાત કરતા માહિતી આપી હતી.
હું doctor Upendrasinh Vaghela, orthopedic and joint replacement surgeon. અહીંયા આપણે જોઈન્ટ રિપ્લેસમેન્ટ, આર્થ્રોસ્કોપી, હાડકાની સારવાર, ફ્રેક્ચરની સારવાર, તમામ પ્રકારના હાડકાને લગતા રોગોની સારવારની સુવિધા આપવામાં આવશે. ભુજ ખાતે એક એકસો વીસ બેડની સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલનો આવતીકાલે પ્રારંભ કરવા જઈ રહ્યા છે, જેમાં અમારી પાસે અદ્યતન સુવિધાઓ તથા એક કેપેસિટીવાળી હોસ્પિટલ કે જેમાં દરેક પ્રકારના ઓપરેશન થઈ શકે તે માટે અદ્યતન સાધનો, કાર્ડિયોલોજી વિભાગના અદ્યતન કેથલેબ, એનઆઈસીયુ, આઈસીયુ અને ઇમરજન્સી ડિપાર્ટમેન્ટની સુવિધા રાખેલ છે. તથા આ આયુષ હોસ્પિટલ કે જે વર્ષોથી અન્ય જિલ્લાઓમાં બી સેવા આપી રહ્યા હતા, તેવી જ રીતે સરકારશ્રીની યોજનાઓ સાથે સંકળાઈ અને રાહત દરે સારવાર આપવાનો અમારો પ્રયત્ન છે, જે અમે આવતીકાલથી ભુજ ખાતે પ્રારંભ કરી રહ્યા છે, જેમાં અમારી સાથે અમારી ટીમ છે. હા, અમારું આવતીકાલથી આરંભ છે. પછી અમે ટૂંક સમયમાં સરકારશ્રીની જે આયુષ્માન ભારત યોજના છે, બાળકો વિભાગમાં બલ બાલ સખા છે, ચિરંજીવી યોજના છે અને પ્રસૂતિ માટેની જે સરકારશ્રીની યોજનાઓ છે, એની સાથે અમે સંકલન કરશું અને ટૂંક સમયમાં એ બધી સુવિધાઓ રાહત દરે અને સરકારશ્રી સાથે થઈ અને શરૂ કરી શકશું.
હું doctor Jenil Patel, interventional cardiologist. હૃદયના તમામ પ્રકારના રોગોની સારવાર અહીંયા આયુષ્માન ભારત હેઠળ થઈ શકશે, તેમજ દરેક પ્રકારના પેસમેકર કે એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટી જેવા દરેક પ્રકારના ઓપરેશન પણ અહીંયા ટ્વેન્ટી ફોર સેવન અવેલેબલ હશે.
હું doctor Shyam Trivedi, general and laparoscopic surgeon. અહીં દૂરબીનથી થતા ઓપરેશન જેવા કે એપેન્ડિક્સના ઓપરેશન, પિત્તાશયની પથરીના ઓપરેશન, સારણગાંઠના ઓપરેશન, રસોળીની ઓપરેશન એ જેવા કરવામાં આવશે.
હું ડૉક્ટર મયુર કાચા, નવજાત શિશુ તથા બાળરોગ નિષ્ણાંત. અહીંયા આયુષ્માન ભારત આયુષ્માન ભારત યોજના હેઠળ નવજાત શિશુને કાચની પેટીની સુવિધા તથા વેન્ટિલેટરની સુવિધા તથા બાળ તમામ પ્રકારના બાળરોગની સુવિધા આયુષ્માન કાર્ડમાં ઉપલબ્ધ રહેશે.
नमस्ते, मैं डॉक्टर सचिन मिसाल हूँ। मैं यूरोलॉजिस्ट हूँ और यहाँ सब किडनी की पथरी, पेशाब के रास्ते के ऑपरेशन, प्रोस्टेट के ऑपरेशन, ये सब किए जाएंगे।
હું ડૉક્ટર જાગૃત ઉદેશી, કન્સલ્ટન્ટ પેથોલોજિસ્ટ છું અને અહીંયા બ્લડ તથા બોડી ફ્લુઇડ્સના તમામ પ્રકારના લેબ ટેસ્ટ કરવામાં આવશે.
હું doctor Parth Hirpara, consultant anaesthetist. અહીંયા તમામ પ્રકારના ઓપરેશનની સુવિધા તથા ઇમરજન્સી તથા આકસ્મિક સેવાઓ ઉપલબ્ધ છે.
હું doctor Nainesh Shah, કન્સલ્ટન્ટ ફિઝિશિયન અને ક્રિટિકલ કેર સ્પેશિયાલિસ્ટ. અહીં તમામ પ્રકારની ગંભીર બીમારીઓ તથા તાવ અને આઈસીયુ રિલેટેડ દર્દીઓની તમામ પ્રકારની સારવાર કરવામાં આવશે.
હું ડૉક્ટર શ્યામા બરંડા, ગાયનેકોલોજિસ્ટ. અહીંયા નોર્મલ ડિલિવરી તથા સિઝેરિયન અને સ્ત્રી રોગને લગતા દરેક રોગોની નિદાન અને સારવાર ઉપલબ્ધ હશે.